આપણે તાલીઓથી વધાવીએ. માં ભગવતીના આરાધક છે, એમના ઉપાસક છે અને એવા મા ભગવતીના સ્મરણ સાથે આપનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે લોહાણા મહાજન સમાજ અને સમસ્ત સનાતન હિન્દુ સમાજ. આપણે ક્યારેક ક્યારેક એવું થાય કે માતાજી આવ્યા કે એમના ઉપાસક આવ્યા, તાલીઓ શા માટે? નેક અને ટેક સાથે જીવવું બહુ અઘરું છે. ક્યારેક નેક અને ટેક સાથે જીવી તો બતાવો. કોઈના ઘરનું જમવું નહીં, ક્યાંય જવું નહીં, કંઈ આ ન કરવું. પ્રાંસલી જ અહીં બાજુમાં છે આપણે મોગલ ધામથી. અમે 2 દિવસ પહેલા જ યાદ કર્યા હતા મોગલ માને, મોગલ આવે એવું કહીને. જ્યાં આપણે જે દિવસે આપણું માર્કંડેય પુરાણ હતું, માર્કંડેય પુરાણ શાક્ત પુરાણ છે.
કલ્પમસ્તુ. ગુરુજી કિમ વક્તુમ ઇતિ મહાન પ્રશ્ન. શું બોલવું એ જ મોટો પ્રશ્ન છે. આપણી વચ્ચે પૂજ્ય ગુરુજી છે એટલે એના આશીર્વાદ પણ લેવાના છે. સૌપ્રથમ મછરાડી મોગલધામ પ્રાસલીથી માં લાભુમાં પધાર્યા છે. જય મોગલના નાદ સાથે, જીતુભાઈ, જય મોગલના નાદ સાથે માનું સ્વાગત કરશું. પ્રેમથી બોલશું જય મોગલ. અને પરમ પૂજ્ય વક્તા ડોક્ટર મહાદેવ પ્રસાદજીના અરોડા આશીર્વાદ પ્રાપ્ત કરશે અને ત્યારબાદ સમસ્ત લોહાણા મહાજન કોડીનાર અને આપ સૌ સનાતન હિન્દુ સમાજના સૌ શ્રોતાજનો વતી હરિભાઈ વિઠલાણી, હરિકાકા તેમનું સન્માન કરશે. સાલ ઓઢાડી અને ડોક્ટર વાડેર સાહેબને નિવેદન કરી મંચ ઉપર પધારશે. માતાજી સાથે પધારેલા તમામ જે માઈ ભક્તો છે, મોગલ ભક્તોનું પણ યથોચિત ઉપવસ્ત્ર દ્વારા સન્માન કરવામાં આવશે. આપણી વચ્ચે એવું જ વ્યક્તિત્વ આજે મારે કાવ્યશાસ્ત્ર વિનોદેન કાલો ગચ્છતિ ધીમતામ વ્યસને નતુ મૂર્ખાણામ નિદ્રયા કવેહ નવા. ગુરુજીને અને મહાદેવભાઈને બેયને સુભાષિત બહુ ગમે છે. હું વિચાર કરતો તો શું બોલું, પણ ગુરુજીને ઊભા થાય એની પહેલા ગુરુજી વિશે મારે થોડી વાત કરવી છે. અમે જ્યારે ભણતા ને ત્યારે હું અને બધા ગુરુજીના વિદ્યાર્થીઓ, હું તો વેદનો વિદ્યાર્થી, પણ ગુરુજી અને પ્રણામ કરતો, પગે લાગતો, ગુરુજી એવું કહેતા અમને કે પ્રાપ્તે ષોડશે વર્ષે.